જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર ખેડૂત ભાઈઓ. આપણે થોડા દિવસ પહેલાં જે વરાપની અને વરસાદની વાત કરી હતી, એ રીતનો વરાપ અને વરસાદ જોવા મળ્યો છે આપણે. અને હવે આવનારા દિવસોમાં ફરી ક્યારે વરસાદ છે તેની માહિતી. તો આવનારા દિવસોમાં આવતી સત્તર અઢાર તારીખેથી કચ્છ અને તેને લાગુ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળશે. અને જે હાલ જે વિસ્તારોમાં વરસાદ ચાલુ છે, ઉત્તર ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં વરસાદ ચાલુ છે અને ભાવનગર, બોટાદ એ વિસ્તારોમાં પણ ચાલુ છે વરસાદ ઘણા દિવસોથી આ, તો એ વિસ્તારમાં પણ છૂટાછવાયા વિસ્તાર જે છે તેમાં વરસાદ જોવા તો મળે જ છે અને હજી પણ આવનારા દિવસોમાં ત્યાં પણ જોવા મળશે. પણ અત્યારે જે ખાસ અપડેટ છે તમારા સમક્ષ મોડલોની અભ્યાસ મુજબ તમને દર્શાવું છું કે આવનારા દિવસોમાં એટલે અઢાર ઓગણીસ તારીખની આસપાસથી કચ્છ અને સૌરાષ્ટ્ર એમાં ફરી વરસાદ આપણે જોવા મળશે. સાથે ઉત્તર ગુજરાતના પણ અમુક સીમિત વિસ્તારોમાં આવનારો રાઉન્ડ જે છે એ સાર્વત્રિક નથી. જે અઢાર તારીખેથી જે રાઉન્ડ ચાલુ થાય સત્તર અઢારથી એ સાર્વત્રિક નથી, છૂટાછવાયા વિસ્તારમાં છે, પણ વધારે લાભ કચ્છ અને સૌરાષ્ટ્રમાં, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં આપશે. અને ત્યારબાદ આપણે એક આગતરું વિંધાણ ઓગસ્ટના પહેલા અઠવાડિયાની આસપાસ, એટલે જુલાઈ પછી એ ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં કદાચ બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બને અને ગુજરાત તરફ આવે. આપણે એનો એ મેપ પણ તમને બતાવું છું કે દેખાય છે એવું કે ગુજરાતમાં એન્ટ્રી કરશે ઓગસ્ટના પહેલા વીકમાં. હવે જોઈએ, તે આગતરું છે પણ સિસ્ટમ બને છે એ આપણે અહીંયા બતાવીએ છીએ તમને, અને ટ્રેક પણ આપણે એનો બતાવીએ છીએ કે હવે જે આ રાઉન્ડ જુલાઈ પૂરો થાય પછી ઓગસ્ટમાં શું પરિસ્થિતિ રહેશે એ બાબત. અંદાજ છે કે બહુ ખાસ વરસાદ આજે અઢાર તારીખે છે એમાં બહુ સાર્વત્રિક વરસાદ છે નહીં, સીમિત વિસ્તારમાં સારો વરસાદ છે. અને ઓગસ્ટના પહેલા વીકમાં જે સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ આવે છે એ ગુજરાતમાં પ્રવેશ કરે અથવા બાજુમાં નીકળે અથવા તો ગુજરાતની નજીક આવીને વિખાઈ પણ જાય, તેની અપડેટ આપણે નજીકના દિવસોમાં પાછા આપશું. અત્યારે હાલ પૂરતું તમને જે આ રીતનું કીધું છે, વરાપે છે અને વરસાદ પણ એવું છે ચાલ્યા રાખશે. બહુ ખાસ વરસાદ કે લાંબા સમય સુધી વરસાદ ચાલુ રહે એવું અથવા તો ભારે વરસાદ થાય એવું જે અઢાર સત્તર અઢાર તારીખેથી ચાલુ થાય છે એમાં કાંઈ એવો ભારે વરસાદ કે એવું કાંઈ છે નહીં. જોઈએ હવે આગળ શું અપડેટ મોડલની આવે છે. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.